ેશન લેબોરેટરી એસજીએલ એ સુરતમાં તેનું નવું એક્સપિરિયન્સ સેન્ટર શરૂ કર્યું છે ગ્રાહકોને હવે પારદર્શિતા સાથે સર્ટિફિકેશનની પ્રોસેસ લાઈવ જોવા મળશે એસજીએલના કો ફાઉન્ડર અને ડિરેક્ટર ચિરાગ સોનીએ જણાવ્યું કે નેચરલ અને લેપબ્રોન ડાયમંડને આગથી જુદું કરવું શક્ય નથી ટેકનોલોજીસ તેનો તફાવત બતાવી શકે છે અને એ જ અમારું મુખ્ય કાર્ય છે સુરતના એક્સપિરિયન્સ સેન્ટરમાં ગ્રાહકો જાતે લેબમાં જઈને પ્રોસેસિંગ સાધનો જોઈ શકે છે જે પારદર્શિતાનું અનોખું ઉદાહરણ છે કો કોફાઉન્ડર શિરેન બંદુકવાલાએ જણાવ્યું કે બે હજાર સાતમાં ચિરાગ સોની સાથે મળીને આ લેબની શરૂઆત કરી હતી તે સમયે વિદેશીઓ આ ક્ષેત્રમાં અગ્રણી હતા પરંતુ અમે નક્કી કર્યું કે પારદર્શિતા અને વિશ્વસનીય સાથે ભારતીયો પણ વૈશ્વિક સ્તરે લેબ ચલાવી શકે આજે ભારતના વીસ શહેરો ઉપરાંત દુબઈ બાંગ્લાદેશ નેપાળ અને બેંગકોકમાં અમારી લેબ સફળતાપૂર્વક ચાલી રહી છે એમ તેમણે જણાવ્યું હતું કંપનીના મેનેજિંગ ડિરેક્ટર પંકજ સેને ઉમેર્યું કે ભારતમાં હાલ એસજીએલના ચોર્યાસી સેન્ટર કાર્યરત છે ત્યારે અમે ડાયમંડ અને જ્વેલરીના સર્ટિફિકેટમાં ચોકસાઈને પ્રાથમિકતા આપીએ છીએ જેના કારણે ગ્રાહકોનો વિશ્વાસ સતત જળવાઈ રહ્યો છે એમ તેમણે જણાવ્યું હતું એસજીએલએ અત્યાર સુધી દુબઈ લંડન ન્યૂયોર્ક ઢાકા કાઠમંડુ મુંબઈ જયપુર અને દિલ્હીમાં એક્સપિરિયન્સ સેન્ટર સફળતાપૂર્વક સ્થાપ્યા છે હવે સુરત બાદ હૈદરાબાદમાં પણ આ વર્ષના અંત સુધીમાં નવ સેન્ટર શરૂ કરવાની યોજના છે આ મારું નામ શ્રી રીમ બંદુકવાલા છે હું એસજીએલ ની કોફાઉન્ડર છું એટલે અમે હું અને મિસ્ટર ચિરાગ સોની બે જણાએ આ લેબ સ્ટાર્ટ કરેલી ઇન 2007 સો અમે લોકો વી આર ઇન્ડિયન્સ વી આર વેરી પ્રાઉડ બીકોઝ ઓલ ઇન્ટરનેશનલ લેબોરેટરીઝ બધી આવેલું છે બધી અબ્રોડ થી આવેલી હતી પણ અમે બે ઇન્ડિયન્સ બી ડિસાઇડેડ કે અમને કંઈ અલગ કરવું છે વી વોન્ટ ટુ બી ટ્રાન્સપેરન્ટ વી વોન્ટ ટુ શો ધ વર્લ્ડ ધેટ ઇન્ડિયા ઓલ્સો ઇઝ સમથિંગ એટલે અમે લોકો આ લેબ સ્ટાર્ટ કરી આજે આપણી વીસ લેબ છે ઇન્ડિયામાં ઓકે અને ઇન્ટરનેશનલી કેટલા બધા લેબ છે અમે દુબઈમાં છીએ લંડનમાં છીએ બાંગ્લાદેશમાં છીએ નેપાલમાં છીએ માં છીએ સો વી આર માં દુબઈમાંથી આપણી બધી બાજુ માં પણ મોબાઈલ લેબ્સ જાય છે એટલે અમારી જે જીઓ પ્રિન્સ છે વર્લ્ડ વાઈડ બધી જગ્યાએ આપણી સર્ટિફિકેટ જાય છે સો ઇટ્સ ઇન્ડિયા ટુ ધ વર્લ્ડ એન્ડ દેટ ઇઝ વોટ વી આર દેર મારા તો એવું જ ગોલ છે કે બધી નિપક કોર્નરમાં ઇન્ડિયામાં અને અબ્રોડમાં અમે જઈએ હવે ટુ થાઉઝન્ડ સેવન થી આજ સુધીની જર્ની જે રહી છે ઇટ બીન અ ફિનોમિનલ જર્ની કારણ કે અમે બહુ ન્યુ લેબ હતા અને આટલી નાની લેબ એટલું ફાસ્ટ અમે લોકોએ સક્સેસ કર્યું ને ગ્રોથ કર્યું એવામાં તમે સોચો કે અમારું વિઝન શું છે માય વિઝન ઇસ ટુ બી ઓલ ઓવર ઇન્ડિયા માય વિઝન ઇસ ટુ ટેક ઇન્ડિયા आवर આપણી જે આ છે બધી નોલેજ ટુ ધ વર્લ્ડ આપણે આ લેબ છે ઓફકોર્સ વે આ આઈડિયા છે એક્સપિરિયન્સ સેન્ટર નો કે ધ કન્ઝ્યુમર્સ પણ આવે એટલે કન્ઝ્યુમર્સ ને છે ને રીઅશ્યોરન્સ મળે ફીલ કે ચાલો આપણે વન લેબ વી વી કેન એન કે કેટલી ક્લેરિટી છે છે કેટલું આ અલગમાં તો હું કહું બધી લેબો સારી છે આપણે એક કોઈ બી લેબ એવી નથી જે નથી પણ હું મારી લેબની વાત કરું કે હું આ એક્સપિરિયન્સ સેન્ટર બધી બાજુ ખોલું છું અને વિથ ધીસ એક્સપિરિયન્સ સેન્ટર હું એન્કરેજ કરું છું કે તમે આવો અંદર જુઓ અમે શું કરીએ છીએ કેમ બધું ટેસ્ટિંગ ચાલે છે સો ધીસ ઇઝ ધ ઓનલી ડિફરન્સ અને અમારા જે સ્ટેન્ડર્ડ છે વર્ષોથી અમે લોકોએ આ જ સ્ટેન્ડર્ડ રાખ્યા છે અને ફોર એવરીબડી ટુ એક્સેપ્ટ હવે અહીંયા એવું એવું તો છે ને કે એક ગવર્મેન્ટ બોડી છે કે યુ નો જે ફૂડ અંદર એફડીએ છે રાઈટ અહીંયા તો એવું નથી કે ચલો કોઈ કંટ્રોલ કરે છે તમારું સક્સેસ ને તમારી પોપ્યુલારિટી તમે લોકો જ decide કરો છો કે ભાઈ આ લેબ એ બહુ જ સરસ results આપે છે અને સેમ results આપે છે એટલે આ બે એક ઓકે મારું નામ ચિરાગ સોની છે હું કોફાઉન્ડર અને ડિરેક્ટર છું STL અને અમારી લેબ એક ઇન્ટરનેશનલ ડાયમંડ અને જ્વેલરી સર્ટિફિકેશન લેબોરેટરી છે જેનો હેડક્વાર્ટર લંડન માં છે અને ઇન્ડિયા માં અમારી 20 અલગ અલગ સિટીઝ માં લેબોરેટરીઝ છે ઓકે આ એક પ્રખ્યાત ઇન્ટરનેશનલ લેબોરેટરી છે જે બહુ જ સારી ટેકનોલોજી બહુ જ સારા ઇન્સ્ટ્રુમેન્ટ્સ અને બહુ જ સારી લેબોરેટરી ચલાવે છે એમાંથી એક લેબ આપણે જ્યાં અહીંયા છે આજે એ સુરતમાં છે અને આને અમે એક્સપિરિયન્સ સેન્ટર તરીકે આને આઈડેન્ટિફાઈ કરીએ છીએ કારણ કે આમાં ડિફરન્સ એ છે કે આપને ઘણી બધી લેબમાં તમારે સર્ટિફિકેશન થઈ શકે એમ છે પણ તમને જે લેબ અંદર બોલાવીને તમને બતાવે કે આ પ્રોસેસ છે આ ટેકનોલોજી છે આ ઇન્સ્ટ્રુમેન્ટ છે એવું કોઈ જ નથી કરતું તો સુરતમાં અને ઇન્ડિયામાં આવી પહેલી લેબોરેટરી છે જે આ ટ્રાન્સપરન્સીથી કામ કરે છે અને જે ટ્રેડને કાલે ઇન્વાઇટ કરશે જે મારે ઇન્વાઇટ કર્યા છે અને એમને સ્ટેપ ટુ સ્ટેપ દરેક પ્રોસેસમાં ઇન્વોલ્વ કરશે આજની તારીખમાં લેબોરટરીઝની જરૂરિયાત બહુ જ વધી ગઈ છે કારણ કે નેચરલ અને ગ્રોન બંને સરખા જ દેખાય છે તમે આંખથી જોવા જશો તો કોઈ ફરક જ નથી બંનેમાં પણ ટેકનોલોજી ટેકનોલોજીને ડિફરન્સિએશન કરી શકે એમ અને એ અમારું મેઇન કામ છે તો અમે લોકો બહુ જ હેપી છે કે સુરતમાં અમે આ એક્સપિરિયન્સ સેન્ટર સ્ટાર્ટ કર્યો છે અને ઇન્ડિયા લેવલ પર એઝ અ અમે લોકો આજે ઘણા બધા સાથે કામ કરીએ છીએ સુરત લેવલ પર અમે ઘણા બધા રિટેલર્સ અને મેન્યુફેક્ચર સાથે કામ કરીએ છીએ કે સુરત બહુ જ મોટું સિટી છે જ્યાં વર્લ્ડના એસી ટકા ડાયમંડ કટ અને પોલિશ થાય છે એક બહુ મોટો પર્સન્ટેજ લેબોરેટરી ગ્રોન ડાયમંડ નો બી અહીંયા બની રહ્યો છે તો સુરત એટલું ઇમ્પોર્ટન્ટ છે અમારા માટે આફ્ટર બોમ્બે કે અમારે એક્સપિરિયન્સ સેન્ટર ખોલવાનું રિકવાયરમેન્ટ આવી કે અહીંયાનો જે છે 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 વધી રહ્યો અહીંયાના કસ્ટમર્સને ખબર પડી રહી તો એક્સપિરિયન્સ સેન્ટર આપણે એઝ એ સેટ સૌથી ઇમ્પોર્ટન્ટ તો સર્ટિફિકેશન ટેસ્ટિંગ છે અને ટ્રાન્સપરન્સી સાથે છે તમને એક નાનું એક્ઝામ્પલ આપો તમે કોઈક રેસ્ટોરન્ટમાં જશો ને ત્યાં તમને કિચન જોવા મળશે કાચનું કિચન કેમ ખબર એ શું છે તમને કોન્ફિડન્સ આવે કે અચ્છા ક્લીન છે આમાં કોઈ બીજા શું કહેવાય આપણે યુટેન્સીલ્સ કે પ્રોસેસ યુઝ નથી તમને તમે ભલે જાઓ નહીં અંદર ત્યાં જુઓ નહીં પણ તમને કોન્ફિડન્સ આવી જાય કે હા ઓકે આ કિચન છે આ રેસ્ટોરન્ટ સેમ વે તમારી લેબોરેટરી છે અહીંયા અમે એકદમ ટ્રાન્સપેરન્સી સાથે કામ કરીએ છીએ અને એ અમારો એક બહુ મોટો ડિફરન્સ છે એઝ અ લેબોરેટરી જેમ મેં તમને એક્ઝામ્પલ આપ્યું પહેલા કે તમે બ્લડ ટેસ્ટ કરાવો કે કોવિડ ટેસ્ટ કરાવો કોઈ તમને થોડી લેબોરેટરીના ના પાછળ જઈને બતાવે છે કે કેમ આનું રિઝલ્ટ જે આવ્યું છે એ આવ્યું છે અમે એ કરશું અહીંયા ધેટ ઇઝ ડિફરન્સ